પ્રયાગરાજ મહાસંગમમાં ગંગા નદીના પાણીમાં રિપોર્ટ લઈને મોરારી બાપુ રોષે ભરાયા છે. કચ્છના કોટેશ્વરમાં રામકથામાં મોરારી બાપુએ આકરું નિવેદન આપતા કહ્યું કે ગંગાનું પાણી નાહવા માટે યોગ્ય નથી તેવો રિપોર્ટ મેં પેપરમાં વાંચ્યો. પ્રયાગરાજ મહાસંગમમાં ગંગા સ્નાન ચાલી રહ્યું છે, એની વચ્ચે ગંગા નદીના પાણીનો રિપોર્ટ આપવાની જરૂર નથી. મહાકુંભના સવા મહિને રિપોર્ટ આવવાની જરૂર ન હતી. આ સમયમાં ઘણા લોકોએ ગંગામાં સ્નાન કર્યું છે. ગંગા સ્નાન લાખો કરોડો લોકોની આસ્થાનો વિષય છે. ગંગામાં તો કેટલાક મહાપુરુષો, બુદ્ધિજીવીઓએ સ્નાન કર્યું હશે. તમને શું ખબર પડે? તમારા તો યંત્રો જવાબ આપે છે, પરંતુ કોઈના મંત્રો એમાં પ્રવેશ્યા હશે તેનું શું? એવું મોરારી બાપુએ કહ્યું હતું.
ગંગામાં એવું શું કે એમાં નાયેથી પાપ થાય? આવો પ્રશ્ન કોઈ દી કોઈ નથી કરતા જે ગંગામાં નાય. અત્યારે જે રિપોર્ટ આપ્યો ને આપવાની અત્યારે જરૂર નહોતી. આજ હવા મહિને આ રિપોર્ટ તમારે આપવાની કાંઈ જરૂર નહોતી કે ગંગાનું પાણી નાવા યોગ્ય નથી. એમાં કેટલાય બુદ્ધ પુરુષોએ ડૂબકી મારી છે, એને તમને શું ખબર પડે કે નાવા જોઈએ? તમારા તો યંત્રો જવાબ આપે છે. કોઈના મંત્રો એમાં પ્રવેશ્યા હશે એનું શું હશે? લાખો કરોડો લોકોના શ્રદ્ધાનો આ વિષય છે. મેં કાલે અખબારમાં વાંચ્યું કે એવો રિપોર્ટ આવ્યો છે. મારે એમ તો આપણે વિરોધ શું કરીએ, પણ આપણે વિનય તો કરીએ. અત્યારે આ સમયે આજે આપવાની કોઈ જરૂર નથી. અને તમે આપો તોય કોણ ધ્યાન દેશે? કોણ ધ્યાન? મને શ્રદ્ધાથી કહેવા દો, કેટલા બુદ્ધ પુરુષોએ એમાં ડૂબકી મારી છે, એણે એને નહીં પવિત્ર કર્યું હોય અને એને કારણે 52, 53, 55 કરોડ લોકો નાહી ચૂક્યા છે.
અલી મોહમ્મદ ચાકી, Divyang News, Kutch.